પાડી પાડીને આગળ આવ્યો છું. મારે બે હાથ નથી, બે પગ નથી, બરાબર? તો તમે જ મને મિત્ર કયો, મારા પાસે હે ને પંદર લાખ રૂપિયા આપ માંગે છે ઈ કે, બરાબર? તો હવે તમે જ કયો, મારે શું કરવું જોઈએ? તો કીર્તિ પટેલની તને ચેલેન્જ છે કે તું ગમે એવા કાવતરા કરીશ તો કીર્તિ પટેલને ઘંટોય ફેર નહીં પડે, ઘંટોય. કેમ કે હરેક મેટરની અંદર કીર્તિ પટેલનો સચ્ચાઈનો અવાજ હોય અને જ્યારે કોઈ માણસ સત્યના વે ઉપર ચાલતું હોય, ચાલતા હોય, સત્યના રસ્તા ઉપર ચાલતા હોય અને તમે જો મને ધમકાવવા આવો, ડરાવવા આવો, હે, અને પંદર લાખ રૂપિયા જો મેં માંગ્યા હોય, તું મને પ્રૂફ એવિડન્સ આપી દે બકા, એટલે હું તને ત્રીસ લાખ રૂપિયા આપીશ. જા, ત્રીસ લાખ રૂપિયા કીર્તિ પટેલને તને દેવાના, મને પ્રૂફ લાવી દે, બરાબર? નકર બને આવડે જો, હા, લીગલી કરતા, એટલે વેમમાં નહીં રહેવાનું, બરાબર? અભી તો રામબાણ આએગા, રામબાણ. અને ઈ મિત્ર રામબાણ એવું છે ને કે તમારા પગ નીચેની જમીન હલી જશે. શું જમીન આમ થથરવા માંડશે. ઓહો, એ કાળી નાગણ આઈ વાલા. કીર્તિ પટેલ, હું કાળી નાગણ છું, નાગણ. હા, એટલે યાદ રાખવાનું બકા. તને શું લાગ્યું કે તું આવો વિડીયો બનાવી નાખીશ? તું એવા ફોન કરાવડાવે, મને ધમકાવવા માટે એવા ફોન કરાવડાવે કે મારા મમ્મીએ દવા પી લીધી છે, આમ ફલાણું ઢીકણું, બરાબર? તો આજે તું સાચો હોય તો તારી માને થોડી દવા પીવી પડે? તારે સાબિત કરી દેવાય બકા, બરાબર? અને મને એવો એવો બિલકુલ ડર નથી, બરાબર, કે કોઈ દીકરીના ન્યાય માટે કીર્તિ લડતી હોય અને જો મને આવી રીતે મારા ઉપર મુસીબત આવી હોય અને કદાચ પોલીસ કેસ થાય ને તો કીર્તિ પટેલ લડતા શીખી છે, ડરતા નહીં, બરાબર? લડતા. એટલે આજે ખાલી દીકરીની ઇજ્જતની વાત હતી, નથી તો દીકરીના સ્વાર્થ નથી, તો આને કોઈ એવી વાત કરી. છતાં પણ મારા બેટો, મેં તમને રેકોર્ડિંગ મૂક્યા ને, મારા બીજા આઈડી ઉપર મેં રેકોર્ડિંગ મૂક્યા છે, જેને ન જોયા હોય જોઈ આવજો અને પૂરા રેકોર્ડિંગ સાંભળજો. ભાઈ મને ઈ ભાઈ જેના ઘરે ગયો હતો ને આ વાળો કે ભાઈ મને ગમે એમ કરીને પતાવડાવો ને, ઈ કે રામબાણ આવવાનું છે, રામબાણ. પણ કદાચ તું મારા ઉપર પોલીસ કેસ કરી દે તો રામબાણ આવે, આવે ને આવે આવે. મારું જે થાવું હોય ઈ થાય, પણ રામબાણ આવે. શું આવે? રામબાણ આવે, બરાબર? એટલે કોઈ દીકરી માટે કેસ થાય ને તો હું તો ગર્વની વાત લઉં, ગર્વની. હું વાયલા નો કરું કે પીછે હટ નો કરું કે દીકરીને નો કહું કે તારા લીધે મારા ઉપર કેસ થયો એમ. અરે વટથી કહું, વાંધો નહીં ભાઈ, વટથી કહું. અને ખોટા માણસના કેસ ના લે. જ્યારે તું દીકરીની ઇજ્જત કાઢતો તો, ઇન્ટરવ્યુ આપતો તો, હે સ્ટોરીઓ ચડાવતો તો, ફોટો મૂકતો તો, ત્યારે તને કઈ વિચાર નતો આવ્યો? તું તો બહુ બધા ઇન્ટરવ્યુ આપતો તો, તારા રીલ્સમાં બોલતો તો બધું કે મને તમે જ મને કહો ઈ કે મેં મારી લાઈફની અંદર કે આટલો બધા ખર્ચો કરીને લગ્ન કર્યા હતા મિત્રો, અને ઈ મને મૂકીને જતી રહી એમ. ઓહો, પણ મિત્ર એ રેકોર્ડિંગમાં બધું કબૂલે છે, બરાબર? અને દીકરીને મૂકી આવ્યા હતા મારીને. શું બિચારી પ્રેગ્નેન્ટ હતી, પેટ ઉપર પાટા મારતો, શું કરતો તો ઠૂઠા? ભગવાન માતાજી તારો એક પગ નહીં રહેવા દે, જા. તને એક પગ આપ્યો છે ને, પણ બીજો પગ તારો કુદરત લઈ લેશે, કેમ કે ઈ પગેથી તું દીકરીના પેટમાં પાટા મારતો તો, પગમાં પેટમાં પાટા મારતો તો. હવે ભાઈની લવશીપ હતી દીકરી હારે, બરાબર? ઈ દીકરીને દોઢ મહિના સુધી એના ઘરે રાખી, બરાબર? જ્યારે એ દીકરીને ખબર પડી કે હું પ્રેગ્નેન્ટ છું, તો આ ભડનો દીકરો પાછો કે ત્રીજો મહિનો જતો તો, ઓ ભાઈ મહિનો દિવસ જ થયો તો, દોઢ મહિનો, બરાબર? હવે છોકરું પડ્યા પછી તો એમ જ બોલ ને કે ત્રીજો મહિનો જતો તો. અને તારા રિલેશનશીપ કેટલા ટાઈમ થી હતા એની સાથે? પાછો એમ કેતો તો કે ભાઈ મને ખબર નહોતી એમ. હા લાલ, તને દે કોણ? ઈ દીકરી એ બધું ભૂલીને તારા ઘરે રહેવા આવી. પેલા તે એની નાની છોકરીને કાઢી મૂકી, બરાબર? નાની છોકરીને કાઢી મૂકી, પછી એને મારીને એની માને કાઢી મૂકી. અને તારી કાજલને મારે પૂછવાનું, તારી જે કાજલ રહી ને ઈ ટ્રુથ એન્ડ ડેર રમે છે. કાલે હું બધા વિડીયો મૂકીશ. તમે.
એક નાનકડો અમથો મિત્રો આપણે બ્લોક બનાવવાનો છે. આ બ્લોકની અંદર એવી મજા આવશે, એવી મજા આવશે, એટલે આમ ચાકા જેવી મજા આવશે બબડાટી. કેમ કે વિશુ રાજપૂતની અંદર એક વિડીયો એવો વાયરલ થવા કરવા માગે છે એ લોકો કે કીર્તિ પટેલે પંદર લાખ રૂપિયા મોજા. એ વાત તદ્દન ખોટી છે.
એવા જ વિશુ રાજપૂત વાયરલ થવા ફરતલો એ વાયરલ છે. આમ તો શું ક્રેડિટ ઘટાડો હતો આવી રીતે પંદર લાખ રૂપિયા કીર્તિ પટેલ નહીં ભાઈ માગતી કોઈ જોડે. અને સામેથી કીર્તિ પટેલે તમને કહ્યું છે તમારી જોડે પ્રૂફ હોય પંદર લાખ માગ્યા એનું, તો હોમાં પચાસ લાખ રૂપિયા કીર્તિ પટેલ તમને આપવા કહે છે. તો પ્રૂફ ભાઈ લાવીને મેલને. હું રાજપૂત છું, મારી જોડે પ્રૂફ હોય તો હું મેલ દઉં, પણ આપણે એવું કરતા નહીં. પણ તમારી જોડે પ્રૂફ હોય તો મેલ દો નહીં. અમે રેકોર્ડિંગ હોય તો પણ મૂકી દો કે તમારી જોડે મોગ્યા હોય તો પણ રેકોર્ડિંગ તો હોય જ. અત્યારના કોઈ યુવા પેઢી રેકોર્ડિંગ કરવાના કોઈ વાત જ ના કરે. અણત નંબર આવે તો તમે તો કર્યો છે ને રેકોર્ડિંગ, વિશુ રાજપૂત કર્યો ને રેકોર્ડિંગ તમે, તો પછી આમાં મૂક્યો ને, કેમ નહીં મૂકતા? કેમ દવા પીવાનો અત્યારે વારો આવે છે તમારા માનો? હમ એ બધું આપણે ઉધા ધંધા હોય તો જ આવે. તમે એમ કહો કે મારી મમ્મીનો કયો દવા પીવાનો વારો આવી ગયો છે, એ રીતે ભાઈ એવું ના હોય. કીર્તિ પટેલ મોગે નહીં, બરાબર મિત્રો? આ વાત જેવી લાગે એવી કોમેન્ટ મને જરૂર કહેજો. કોઈનું ખોટું નહીં આપણે કરવાનું, પણ કોમેન્ટ કરજો, બરાબર છે? આ બ્લોકની અંદર બ્લોક બનાવ્યો છે, બનાવવાનું ચાલુ કર્યો છે. બે બે મિનિટ કે ત્રણ ત્રણ મિનિટ કે ચાર ચાર મિનિટનો હોય બ્લોક, પણ બ્લોક જરૂર દેખજો. આપણે ચાકા જેવો આવશે હવે તો કીર્તિ પટેલ વિષણ અને બધા વિષણો. જો એક આવું નાનકડા ગામમાં બ્લોક બનાવવાની કેવી મજા આવે આવે છે ને? બે મિનિટનો કમ્પ્લીટ બનાવી દેવાનો શાંતિથી, પણ સારો બનાવવાનો, ખોટો નહીં બનાવવાનો. શું કહેવું? હા ને, ચાકા જેવો.